રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ પહેલીવાર ભારતમાં રામનવમીની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી હતી. ત્યારે સુરત શહેરના ભાગળ બાલાજી રોડ ખાતે આવેલ જલારામ મંદિરમાં રામનવમીની પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું હતું અને પૂજા અર્ચના કરી હતી, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. નમસ્કાર, આજે રામનવમી છે અને રામનવમીના પર્વ ઉપર વિવિધ સંસ્થા અને સમાજ દ્વારા સુરત શહેરમાં અનોખી રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે. દર વર્ષની જેમ વર્ષોથી ચાલી રહી જે પરંપરા છે, શ્રી જલારામ બાપા મંદિરમાં જે આજે જે આવેલ છે, બાલાજી રોડ ખાતે આવેલ જે મંદિર છે, ત્યાં જલારામ બાપાને જે સજાવવામાં આવ્યું છે, ફૂલહારથી એમનું શૃંગાર કરવામાં આવ્યું છે, આરતી મા પ્રસાદીનું જે આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે સભ્ય આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાત કરશું. જી, આજે કઈ પ્રકારનું જે ઉજવણી છે આજે મંદિરમાં કરવામાં આવી રહી છે?
આજે શ્રી ભગવાન રામચંદ્ર ભગવાનનો જન્મદિવસ છે. આપણે સૌ ખૂબ ભાગ્યશાળી છે કે આપણા જીવનકાળ દરમિયાન ભગવાન રામચંદ્ર અયોધ્યામાં બિરાજમાન છે. અદ્ભુત મંદિર અયોધ્યામાં બનાવ્યું છે, તેમાં રામલલ્લા પોતે આજે બિરાજમાન છે અને એમનો આજે પહેલો જન્મદિવસ ત્યાં રંગે ચંગે મનાવવાનો છે. અહીં બાપા રઘુકુળ કુળના જ છે, એટલે વર્ષોથી અહીં રામચંદ્ર ભગવાનની જન્મ જયંતિ રંગે ચંગે ઉજવાય છે.
રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ પ્રથમ રામનવમી છે, ભવ્ય ઉત્સવ આખા ભારત દેશમાં મનાવવામાં આવી રહી છે. કેવો અનેરો મહોત્સવ જે આજે જોવા મળી રહ્યો છે?
ખૂબ ઉત્સવ અને ખૂબ આનંદથી આજે ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. પ્રભુ શ્રી જલારામ બાપાના ઈષ્ટદેવ એટલે શ્રી રામચંદ્ર ભગવાન, અને આ રામચંદ્ર ભગવાનનો જન્મ જયંતિ મહોત્સવ આજે ખૂબ રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે. બાપાના મંદિરમાં ખરેખર ખૂબ આનંદ અને ઉલ્લાસની લાગણી જોવા મળે છે.
આજે જે રામ ભક્તિ આજે જલારામ મંદિરમાં પણ જોવા મળી રહી છે, શું કહેશો કે આજે રામ ભક્તિ છે, મહાપ્રસાદીનું આયોજન, મોટી સંખ્યામાં આરતીમાં ભક્તો જોડાયા છે, એ બાબત?
મર્યાદા પુરુષોત્તમ શ્રી ભગવાન રામચંદ્રની જન્મજયંતિ દરેક જગ્યાએ ધામધૂમથી ઉજવાય છે. એ જ રીતે અમે પણ વર્ષોથી ઉજવીએ છીએ. એનો કોઈ આનંદ જ અલગ છે અને ભક્તજનોનો ખૂબ જ સારો પ્રવાહ દર્શન માટે અને પ્રસાદી માટે છે. અમે અહીંયા ફરાળી પ્રસાદનું પણ આયોજન કર્યું છે રામનવમીના તહેવાર નિમિત્તે અને ખૂબ જ સારી સંખ્યામાં ભક્તો એનો લાભ લેશે.
તો કેવી રીતે શ્રી દર વર્ષની જેમ જે છે શ્રી જલારામ બાપા મંદિરમાં ફૂલોનો હારનો શૃંગાર છે જે બાપાનું કરવામાં આવ્યું છે ને અનેરો પ્રસાદ જે છે, આપણે કહી શકીએ ફરારી જે પ્રસાદ છે એ ભોગ જે છે એ જલારામ બાપાને લગાવવામાં આવ્યું છે અને મહાપ્રસાદીનું જાહેર જનતાને પણ લાભ મળે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.